એટલે મુખ્યત્વે જે 2020માં જે છે કે જે આરજેડી 75 બેઠકો સાથે જે પ્રથમ પાર્ટી આવી હતી, એ પ્રમાણે 2025માં પણ આરજેડી એ આવશે, એમાં કોઈ શક્યતા મને હું નકારી નહીં શકતો. અને પરંતુ બીજેપીને જે છે એ આ વખતે થોડો ફાયદો થશે અને જેડીયુ જે છે એ જેડીયુને બંને જે છે ઇક્વલ ઇક્વલ જે છે એ પ્રમાણે ઇક્વલ જો રહે તો એનો ફાયદો એનડીએને મળી શકે. પરંતુ એ જે છે કે મુખ્યત્વે એટલે કે જે યાદવના વોટ જે છે જે બ્રેક થયા છે, એટલે કે એબીસીના વોટો જે છે એમને કેટલા બ્રેક કરી અને કેટલા કન્વર્ટ કર્યા છે. કારણ કે મુખ્યત્વે કહીશ કે 37 જેટલી રેલીઓ જે અમિત શાહે કરી અને જે 14થી 15 રેલીઓ જે છે એ આપણે મોદી સાહેબે કરી, એની ઇમ્પેક્ટો જે છે એ ગામે ગામ જોવા મળી છે. અને એના જે છે એની ઇમ્પેક્ટોના કારણે યુથનું કન્વર્ઝન જે છે એ ડેવલપમેન્ટમાં, કે જેણે પહેલાં લાલુ યાદવનું શાસન જોયું નથી, અને એ બધા જે છે કન્વર્ઝનો જે છે એ જોવા મળે, એટલે એના વોટિંગમાં જો જોવા મળે.
મહિલાઓ અને યુવાનો કેટલો મહત્વનો ભાગ ભજવ્યો?
સૌથી વધુ આ ઇલેક્શનમાં આપણે જોઈએ તો યુવાનોનો અને મુખ્યત્વે મહિલાઓનો જ રોલ રહેશે, કારણ કે 10% વોટ જે વધારે થયા અને જે એનડીએની સરકારે 10,000 કરોડ રૂપિયા જે છેલ્લા 2 મહિનામાં એમને આપ્યા, એના કારણે મહિલાઓનું વોટિંગ પણ વધ્યું અને મહિલાઓની માનસિકતા, એટલે કે કયા પક્ષો તરફ એમને જવું એ પણ ડિસિઝન પાવર જે છે એ જોવા મળશે. અને બીજી બાજુ યુથ જે છે કે જેણે મોદી સાહેબની નીતિ અને બીજો નંબર કે જે નીતિશ કુમારના જે એમને ડેવલપમેન્ટ વર્ક, કારણ કે બંનેના એજન્ડા અલગ અલગ હતા.
આપને અટકાવવા માંગીશ. એક મોટી અપડેટ પ્રાપ્ત થઈ રહી છે. બિહાર વિધાનસભાની ચૂંટણીમાં જીતનો આંકડો છે, જાદુઈ આંકડો 122. શરૂઆતી વલણોમાં એનડીએના 122 ઉમેદવારો આગળ છે. મોટી અપડેટ પ્રાપ્ત થઈ રહી છે. જે જાદુઈ આંકડો છે શરૂઆતી વલણોમાં એનડીએ પાર કર્યો છે. 122 બેઠકો ઉપર એનડીએના ઉમેદવાર આગળ છે. શરૂઆતી વલણોમાં મહાગઠબંધનના 73 ઉમેદવારો આગળ છે, અન્યના 7 ઉમેદવારો આગળ છે. પણ આ સૌથી મોટી અપડેટ, 61 ઉમેદવારો ભારતીય જનતા પાર્ટીના, જેડીયુના 57 ઉમેદવારો, એલજેપી, હમ, આરએલએમના એક એક ઉમેદવાર અત્યારે શરૂઆતી વલણોમાં આગળ છે. એનડીએ કુલ મળીને 122 બેઠકો ઉપર આગળ છે, જે બિહાર વિધાનસભાની ચૂંટણીમાં સત્તા મેળવવા માટેનો જાદુઈ આંકડો છે. મહાગઠબંધનમાં આરજેડી સૌથી મોટી પાર્ટી 65 બેઠકો ઉપર આગળ છે. જો કે હવે ભાજપે સૌથી મોટી પાર્ટી તરીકેની પણ લીડ મેળવી લીધી છે. ભારતીય જનતા પાર્ટી અત્યારે શરૂઆતી વલણોમાં 66 બેઠક ઉપર આગળ છે. બીજી સૌથી મોટી પાર્ટી તરીકે આરજેડી અત્યારે વલણોમાં જોવા મળી રહી છે. 65 ઉમેદવાર આરજેડીના આગળ છે. કોંગ્રેસના 7 અને લેફ્ટના એક ઉમેદવાર અત્યારે લીડ મેળવી ચૂક્યા છે. પણ શરૂઆતી વલણમાં ભાજપ 66, જેડીયુ 53 ઉમેદવાર આગળ છે. મહાગઠબંધનમાં આરજેડી 65 અને કોંગ્રેસના 7 ઉમેદવાર. 125 બેઠક ઉપર એનડીએના ઉમેદવારો લીડ મેળવી રહ્યા છે.
મહાગઠબંધનના 70 ઉમેદવારો શરૂઆતી વલણોમાં લીડ મેળવી રહ્યા છે. જી સર.
એટલે મુખ્યત્વે કહીશ કે જે બંનેના જે છે, આપણે ચૂંટણી ઢંઢેરામાં જોઈએ તો બંનેનો, એટલે કે એનડીએનો જે છે એમને પ્રાયોરિટી જે આપી હતી એ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને વિકાસને આપેલી છે, જ્યારે જે મહાગઠબંધને એમને વેલફેર પોઈન્ટ ઓફ વ્યૂ કીધેલું છે અને બીજું એમ્પ્લોયમેન્ટ હબ. પરંતુ બંનેના જે ચૂંટણીલક્ષી જે દાવાઓ હતા અને જે એજન્ડા જાહેર કર્યા હતા કે ભાઈ અમે જે છે કે દરેક ઘરમાંથી એક એકને અમે નોકરી આપીશું, એટલે મહાગઠબંધનનો જે એ દાવો હતો એની ઇમ્પેક્ટ જોઈએ તો 6 લાખ કરોડ બજેટ એનું જોઈએ તો હવે જ્યારે બજેટની વાત કરીએ તો આપણે જ્યારે બિહારનું બજેટ જ 3 લાખ જેટલું હોય, 3 લાખ કરોડનું, અને 6 લાખ કરોડ એટલે કે દર વર્ષે જોઈએ તો એવરેજ 50થી 60 હજાર કરોડ જે છે એ એમને એક એક લાખ રૂપિયા, એક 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 લાખ કરોડ વધારે જોઈએ તો એ ક્યાંથી લાવે? જ્યારે બીમારું સ્ટેટમાં હોય ત્યારે એ શક્ય નથી. એટલે કે જે પણ દાવા કરવામાં આવે છે એ વ્યાજબી ના હોવાને કારણે પણ એની ઇમ્પેક્ટ જોવા મળશે. અને બીજી બાજુ જે છે કે મહિલાઓને જે છે એ આ જે સ્કીમના જે છે એમને 10-10 હજાર એમના ખાતામાં આવવાને કારણે એની જે છે અસર જોવા મળશે અને એના કારણે 10% જેટલું જે વોટિંગ વધારે થયું એની ઇમ્પેક્ટ જોવા મળશે એવું સ્પષ્ટ દેખાઈ આવ્યું.